Welcome to Maru Rasodu. આજે આપણે ગાજરની ખીર બનાવીશું. આ ખીર તમે કોઈ મહેમાન આવ્યા હોય તો ડેઝર્ટ તરીકે તમે બનાવી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તો જોઈએ બનાવવાની રીત. ગાજરની ખીર બનાવવા માટે બે બે મેં ગાજર આવી રીતે છીણીને લઈ લીધા છે. અડધો લીટર મેં દૂધ લીધું છે. આ સ્પૂન બરાબર મેં બે સ્પૂન મેં કસ્ટર્ડ પાવડર લીધો છે. અડધો બાઉલ ખાંડ, થોડા ડ્રાયફ્રૂટ કાપીને લઈ લીધા છે અને ઇલાયચીનો ભૂકો. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. પહેલાં ઠંડા દૂધમાં આપણે કસ્ટર્ડ પાવડરને આ રીતે ઓગાળી દઈશું. હવે એક બાઉલમાં આપણે આવી રીતે મેં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ થવા મૂક્યું હતું. પહેલાં આપણે ઘીને ગરમ થાય પછી ગાજર ઉમેરીને ગાજરને બરાબર ઘી સાથે શેકાવા દેવાના છે. તો આ રીતથી શેકાવા દઈશું. બેથી ત્રણ મિનિટ મેં ગાજરને આવી રીતે ઘીમાં શેકી લીધા છે. તમે જોઈ શકો છો ગાજર જેમ શેકાય છે એમ એનો કલર ચેન્જ થતો જાય છે. હવે આપણે જે દૂધ લીધું હતું એ આમાં ઉમેરી દઈશું. આ રીતથી મિક્સ કરી લઈશું અને કસ્ટર્ડવાળું દૂધ પણ આમાં ઉમેરી દઈશું. હવે આપણે એને સતત હલાવતા જવાનું છે, કેમ કે આપણે કસ્ટર્ડવાળું દૂધ ઉમેર્યું છે એટલે નીચે ચોંટશે, એટલે બરાબર ઉકળે ત્યાં સુધી આપણે એને આ રીતથી હલાવતા જશું અને જે ખાંડ લીધી હતી એ પણ આમાં ઉમેરી દઈશું. તો આ રીતથી દૂધ બરાબર ઉકળી ગયું છે. પાંચેક મિનિટ હું એને ઉકળવા દઈશ, જેથી આપણે કસ્ટર્ડ જે નાખ્યું છે એ બરાબર મિક્સ થઈ જાય. ઇલાયચીનો ઇલાયચી પાવડર ઉમેરશું અને થોડા જે આપણે ડ્રાયફ્રૂટ નાખ લીધા છે કટ કરીને એ પણ આમાં ઉમેરી દઈશું. એકદમ મસ્ત કલર આવ્યો છે આપણો ગાજરની ખીરનો. મેં પાંચથી છ મિનિટ એને ઉકળવા દીધું હતું. હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે ગાજરની ખીર. એકદમ મસ્ત લાગે છે ખાવામાં. તો તમે પણ બનાવીને ટ્રાય કરજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.